હેલો, કેમ છો બધા? I hope તમે પણ મજામાં હશો. હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વાગ્યા છે આઠ અને આપણે સવાર સવારમાં આજે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને કપડાને એવું બધું ધોવાઈ ગયું છે આજે સવાર સવારમાં. કેમ ધોવાઈ ગયું છે ખબર છે તમને? ના, નહીં જ ખબર હોય. તો આપણે મહેમાન આવી ગયા છે, તો આપણા ઘરે કોણ મહેમાન આવે છે એ જોવા તમે જોડાયેલા રહેજો. અને અમારા માનવભાઈ હજી જો સુવે જ છે. માનવને ઉઠાડ્યો નથી. મેં કીધું શાંતિથી એ સૂઈ રહે ને તો મારે કામ પતી જાય, એટલા માટે મેં એને ઉઠાડ્યો નથી. તો ચાલો હજી ઉપર બધું કામકાજ જે બાકી છે તે ફટાફટ ફિનિશ કરી લઈએ. તો મહેમાન આવે તેમની સાથે શાંતિથી આપણાથી બેસાય, ટાઈમ સ્પેન્ડ થાય. એટલે મેં બધું સવાર સવારમાં કામ પતાવી લીધું છે. પણ કોણ આવી રહ્યું છે એ જોવા જોડાયેલા રહેજો લાસ્ટ સુધી બ્લોગમાં. આપણને કોણ મળવા આવ્યું છે જોઈ.
હાય કે
કોણ આવ્યું? રાજીવ જાગી ગયો બેટા? આવો આવો, બસ
આવ્યા એમના ઘરે આવ્યા છીએ.
આવો.
કાનુ,
જો કોણ આવ્યું છે અમારા ઘરે મહેમાન?
માનુ, માનુ આવ્યો?
બે
ભઈલો આવ્યો?
જય શ્રી કૃષ્ણ.
હે, જય શ્રી કૃષ્ણ કરો.
જે જે કરો બેટા.
કરો.
જય શ્રી કૃષ્ણ કરો.
શરમ આવે તને?
આવો આવો.
કેમ છે, મજામાં?
કેવું છે હાર્દિકભાઈ?
બસ મજામાં.
એકદમ સારું.
બસ, કેવું છે પ્રવીણભાઈ?
બહુ તમારો હાથ પડ્યો.
હે, એકસો સાઠ થાય.
બહુ.
કે હું એને રમતમાં ઘણી ફેરું કહેતો કે તાર ઘરે આવવું છે તો હા.
સાચું આઈ ગયા.
આજે કાલ ફોન ભક્તિ પેલા થઈ ને વાત
આવવાની વાત અમારી હતી. કેટલી વખત પ્રોગ્રામ બન્યા?
અને આવી ગઈ આવી ગઈ હું ને.
હા,
એમ નહીં.
ચાલો.
કાનુ, ભયો ગાંડો છે દીકરા.
બંને ભાઈ થઈ મસ્તી કરે છે જો બંને.
એ મરાઈ નહીં બેટા. એ એ ઓલો માનો તને પ્રાશિવ પહોંચી જાય છે જો.
પ્રાચી, પ્રાચી,
એ
એ એ એ
આ ભાઈ ક્યાં છે? જો ભાઈ સુઈ ગયો. એ
જો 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 જો, આ આ.
વાલી વાલી કર. અરે માથું ભટકા. નહીં, અમારે મારે પોતાનું જ છે.
રંજનભાઈ ના પાડી પણ છતાં લેતા આવ્યા છે.
અંજનભાઈ
વાંધો નહીં, વાંધો નહીં. મારું નામ આમાં કોઈ પ્રોબ્લેમ નથી. મને કોઈ અંશુભાઈ કે કોઈ
આમાં શું થાય? આમાં બોલવું હોય અંજનભાઈ પણ આપણે
બોલાઈ જાય રંજન.
ટોન ટોન નીકળી જાય ટોન ટોન એવા નીકળી જાય.
ન થઈ જાય છે, એવું થાય.
માનો, તારે આ લોકોને ચેલેન્જમાં આવવું છે?
ચાલો. ના.
મારો ભાઈ અત્યારે
હે,
એનો મોબાઈલ મળી ગયો છે
બીજી છે
હા
હા,
એટલે એનો ખોરાક મળી ગયો.
હા હા.
તમારે
ચાલો, નાસ્તો કરવા બધા.
તને ખોરાક મળી ગયો?
તમારા વિડીયોમાં હોય ને દિનેશભાઈ ની જોહે એટલે ઈ ઓળખતા હોય ને આ ઓલા ભાઈ ઓળખશે.
હનુમાન
પેલા બેન તો નથી જોયેલા.
અહીંયા વાતાવરણ એવું છે, વરસાદ આવે એવું લાગે,
હા હા,
હમણાં આપણે છે ને કાનો જાગી જાય ને પછી
તડકો હતો
આપણે
નદીએ જઈએ.
નાવા જવું છે.
નાવા ને. હા,
નર્મદા નદીએ લઈ જઈએ.
કેવા
મસ્ત છે.
અને યુનિટી
પ્રતીક
વિશાખાપટ્ટનમ.
આ
પ્રતીક્ષાબેન, પ્રતીક્ષાબેન.
હે, પ્રતિકતા બેન આમ મને ઓળખે છે, બાકી આમ નથી.
યુનિટી નજીક જ
આમ નથી ઓળખતા.
અહીંયા
યુનિટી કેટલા કિલોમીટર થાય?
આપણે દસ દસ
અહીંયાથી આમ છવ્વીસ કિલોમીટર, પણ અમને ખાલી વીસ કિલોમીટર નથી લાગતું.
આઠ કિલોમીટર
ડેલી અવર જવર થઈ ગઈ અહીંયા.
હા,
ક્યાં જાશું
સાચી વાત છે.
એવું છે. જો તો ચાલો પેલા નાસ્તો કરી લઈએ બધા.
અહીંયા કુબેર ભંડારી
kuber bhandari જાય, મજા આવશે, ત્યાં મજા આવે એવું છે.
એ છે,
તો ચાલે
હા હા, બહુ મસ્ત છે.
એ ખાલી ગાર્ડન
તો ચાલો,
બે બ્લોગર બને.
બે લોકો ભેગા થઈ ગયા છે આજે.
મેં બહુ અમાસું કરી કુબેર ભંડારી.
બહુ બહુ પબ્લિક
આ
કેમ ને હું મંદિર છે?
સખત.
મંદિર છે કુબેર દેવ નું.
કુબેર
દર મહિને આવે ને, મેં ભરેલી, બહુ ભરી.
ગુજરાતમાં એક જ છે
તમે આવેલા
અને તમે એ કુબેર ભંડારી
નહીં. હું
સ્ટેચ્યુ ઓફ યુનિટી દેવો છે એમ કહો.
હા એ
કુબેર ભંડારી.
હું બીજે આ જિલ્લાની અંદર હું સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલો છે એવું મારા હસબન્ડ કહે છે.
વિચારતા અમે
બાકી ક્યાંય નથી આવેલા.
હા, આ બાજુ નહીં, આ બાજુ.
અમે વિચારતા હતા એવું ને, અમે વિચારતા જયારે ઘેર હતા ને અમે એવું વિચારતા કે અમે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યારે જઈશું.
બરાબર.
હા
અમે એ જ જિલ્લામાં આવીને રહીએ ને હવે એવું લાગે ને કે અમે બીજે ક્યાંક ક્યાંક
ક્યાં ક્યાં જઈશું?
હા, એવું છે. અમારે
ઘર જેવું થઈ ગયું અહીંયા.
ચાલો,
અમારે ઘણું,
તમારે રોજનું થઈ ગયું.
હા,
હા, રોજનું તમને એમ જ થાય કે આ
રોજ નો રોજે જ.
કાલ સાંજે
જવાનું લાગે.
હા, એમાં જોબ પર ત્યાં જ જવાનું એમને,
હા,
તો તમે
એટલે રોજ નો થઈ ગયું ઘર જ.
એટલે એટલે તમારે રોજનું થઈ ગયું.
એમ થાય કે અમે ઘરે જ રહીએ છીએ અહીંયા, સ્ટેચ્યુ ઓફ યુનિટી.
હા,
ચલો પાંચ મિનિટ પૂરી
ચાલો હવે,
ચાલો ચાલો, તો બધા નાસ્તો કરવા.
આપી દો.
ચાલો ચાલો, બે જાઓ.
અને આ બેનને તમે બધા ના ઓળખતા હોય
Thank you.
Hi ગાઈસ, પ્રિયાબેન ના વિડીયોને ફૂલ સપોર્ટ કરી દેજો.
તો ઓળખતા થઈ જશો.
Priya Patel vlog.
જો, એમને મારું.
એમને છે ને વ્યૂ તમે બહુ જોતા નથી ને, એમના વ્યૂ આવવા જોઈએ. હું આ હું આવી છું ને આ વિડીયોમાં, આ વિડીયોમાં વન મિલિયન વ્યૂ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ભક્તિબેન ના ટેન મિલિયન.
અંજનભાઈ જે શોર્ટ માર્યો એ તમે સાંભળી લીધો હોય તો મારામાં ટેન મિલિયન થવા
હા,
થોડો
છે.
ખાવા જોઈએ.
હા,
થોડો ધીરજ રાખો, થઈ જશે આરામથી.
ધીરજના ફળ મીઠા.
મીઠા છે, સાચી વાત છે એકદમ.
અત્યારે તો આપણે સમોસાના પેટ પૂજા કરવાની.
પંચર વાળો ટાયર ચેક કરાવવું પડે, ટાયર બેહવાનું બહુ
ચાલો, તો અમાર માનવ તો નાસ્તો કરવા બેસી ગયો છે.
મીઠું મીઠું કે
ચાલો.
એ ભાઈ, તું કોઈને પૂછતો
કે મીઠું મીઠું કે.
જોવે છે.
ખરો ખાવું કે નહીં એમ?
તારે એકલા નોડું કહેવાય પૂછ્યા વગર મહેમાનને કહેતા હોય.
ફોન હશે તો ફોન કરજો, એટલે તમારે કદાચ બેટરી ઘટે.
ના, આપણે
પાવર બેંક છે અમારા જોડે સ્પેરમાં, વાંધો નહીં આવે.
અમારે અમારે અમને પૂછ્યા કરતા શું તમારે
હાલો બે જાઓ, ચાલો.
મારા ભાઈએ ચાલુ કરી દીધું. કોઈને પૂછતો ખરો બેટા ખાવું કે નહીં એમ?
હા,
એ તો ઠીક, અહીં અમે કરી દેવું.
નહીં.
હાલો બે જાઓ,
ચાલો, બધા જમવા બેસી ગયા છે. શાક રોટલી છે, છાસ, અથાણા. ચાલો.
અમુક અમુક અડધે સુધી ગયું.
ચાલો જમવા.
જો આ હું અમુક અમુક અડધે પહોંચી ગયા જમવામાં.
ચાલો બધા જમવા.
હજીથી બ્લોગ સ્ટાર્ટ કરશે ને ત્યાં તમે આખું ખાઈ લેવો એવું લાગે.
શ્રીખંડ છે, ખાઈ લેશો. સાચી વાત છે.
આ બંને આવે ને તો સવારના છે ને વાસણ જ બતાવે છે, ખબર નહીં હવે શું છે. સવારે નાસ્તો કરે તો એક જ પ્લેટમાં જમ્યા અને અત્યારે જમવાનું જો.
અત્યારે જમવા બેઠે તો એક જ પ્લેટમાં.
અમે છે ને, અમે અમારે સાથે જમવાથી પ્રેમ વધે, એટલે અમારે પ્રેમ બહુ ને એટલે,
એમ ના, એ વાત તો સાચી કરી છે.
અને પ્લસ કે વાસણ ન બગડે,
મને તો નહીં હોય.
શું?
કારણ કે ઉટકવાના તમારે જ વાસણ. તમે કોઈ તો આજનો ટાસ્ક લેવો છે તમારે ત્રણેય વાસણ કરી?
હા, એ વાત તો સાચી. અમે તો ના, બિલકુલ નહીં.
No, no, no.
અમે તમને ટાસ્ક આપવા રેડી છીએ.
ના, આમાં કોઈ
જાઓ, ચોકડી આખી ભરી દઈએ.
એમ નથી, પ્રેમ નથી વધારતા, વાસણ ઉતરવાની આળા છે ને એ ખબર છે.
ડાયલોગ બાજી થઈ ગઈ અહીંયા તો.
ચાલો તો જમી લઈશું હવે.
હમ
હા, જમી લઈએ.
ચાલો બોલો
હું થાકી ગયો છું.
ના લે.
હું તો હાવ થાકી ગયો.
આ બૈરાથી થાકેલા,
તમે થાકી ગયા લગ્ન કરીને?
હા
થાકી ગયા હે?
બૈરાથી થાકેલા અહીંયા આંગળી ઊંચી કરે છે. કોણ કોણ થાક્યું જો
હું તો વાત કરું,
બોલો.
હવે આગળ કરવા માટે
તમે થાકી ગયા ને?
હા
તમે થાકી ગયા ને લગ્ન કરીને?
હા
હવે આગું તો કરે પેલા વડીલ વડી ના હોય
તમે કરો, મેં તો કર્યું.
નહીં કરી.
નથી કરે. જો જો
અહીંયા બૈરી બૈરી બ્લોગ ઉતારે.
હાર્દિકે કરી દીધો ને.
એ પણ વડીલ
હા, હાલ આપણે શું કહું
થાકી ગયા. લગ્નની ભૂલ કરાય,
આગળ ના કરાય
એટલે પેલા કરવાનું
ભૂલ ન કરાય ને લગ્ન કરીને નો જ કરાય.
જોઈને
ના કરાય ભૂલ.
ભાઈ હવે રોટલા ના નહીં રહ્યો, રોટલા રોટલા ના એક નહીં રહ્યો, લગન વાળા થાવમાં.
રોટલા લોટમાં ખાઈ લે. નહીં, અત્યારે લોજમાં ખાઈ લેવાનું, મોજમાં લેવાનું, સસ્તું પડે.
સસ્તા સસ્તા પડતે રોટલા.
અહીંયા
હાલો નીકળો, ચાલો બધા નીકળો ઘરે બહાર નીકળો.
ઈ આ બધા એમ કે છે કે લોજમાં ખાઈ લેશું, સસ્તું પડશે.
મારે છે કોઈ
એકવાર જાઓ ખરા, લોજ વાળી ભરવા દેશે કે નહીં?
એસી રૂપિયા
હું રૂપિયા ત્રણ શાક
દાળ ભાત, રોટલી.
માં અમારા જ ઘર જેવું નહીં, તમારો ધાબા પાણી તોય અમાર ઘર જેવું.
હા, ના ના
ભક્તિબેન, અહીંયા જમવાનું ખરેખર ખાવું બિલકુલ ના.
ભંગા હા, અમે અમારા તારીખ તો ને.
ના ના, મને તમારે સારી કરે.
આ બધા પેટને પટાવાથી મતલબ ભાઈ તારે મળ્યું હતા કે હા
સાફ સફાઈ
પ્રિયાબેન બેસી જવા ગાડીમાં, ભલે ખાઈ લોજમાં.
સાફ સફાઈ કરવી નહીં.
જતી રહો.
પ્રિયાબેન ને લેવા આવ્યા છે,
તૈયાર ખાઈને આવું.
અને આ ગોદડો રાખવાનો
હું ના ચાલે યાર.
ના તો તમારે આમથી કેમ બૈરી જોતી?
પાથરું નહીં, આ પાથરી
આ પાછળ
આ ચાલે યાર.
વચ્ચે દિવાળી આવે ફંક્શન
હા તો મજાક હતી, કઈ ગયો. હાલો બધા.
ના
ટોટલ મીડિયા
પાર્ટી ના બદલાય.
મેં કીધું કે તો પ્રિયાબેન વયા આવો અમારા હારે એમ. તે કે કે નહીં, હું તો મજાક હતી એમ કહી દો. તે કે તો મજાક નતો, તો
ના મજા
એમ નહીં, આ ટોટલ મીડિયા
પ્રિયાને લઈ જાવી.
પાર્ટી નો કરે.
તમારે મારે ઘેરે બતાવવા છે.
આ તો દુનિયાનો નિયમ છે, આ બધું આવું હોય એમ કહેવા માંગી છે.
પાર્ટી પાર્ટી બદલે ગઈ ભક્તિ બેન.
પાર્ટી બદલાઈ ગઈ, ખબર પડી ગઈ ઘરે
પાર્ટી ત્યાં જ છે, પાર્ટી ત્યાં જ રહેવાની.
લાઈવમાં કમેન્ટ કરજો કેટલા વાંધા છે ને કેટલા જોઈએ છે.
કેટલા ભાવ નથી જોતી ને કેટલાને પાણી ગયા ને એને કાઢી મૂકી.
જેને જેને પ્રોબ્લેમ હોય એને કહેજો.
જો આ એ પતાય નો ખાય એ પતાય, આ પેલા પેલા પતાઈ જાવ એટલે સમજી જાવ.
ખા કે પછતાઓ.
ખાધા પછી પસ્તાવો કરતા ન પસ્તાવો.
એટલે આ ખાધેલા લોકો તમને સલાહ આપે છે કે જો તમે વાંઢા હોય તો વાંઢા જ રહેજો, ખાઈને ન પછતાતા એમ.
હા હા,
આમ હરખો ઘુમે છે.
નહીં પડે, નહીં પડે.
પણ તમને બહુ મહેનત નહીં કરતા, મળે તો ઠીક છે, ન મળે તો
તો લોટમાં લોટમાં
ના ના,
તમને મળી ગઈ એટલે બીજે મહેનત નહીં કરવાની.
એમ નથી. કાંઈ ન હોય ને, બૈરા ન હોય તો હારે નાળિયેર રાખો એટલે પૈણા જેવો થઈ જાય.
હા, એ વાત સાચી. હા હા,
નાળિયેર લઈને લઈ જવાનું છે.
હા, ઉઠાઈ લેવાનું ગમે તે હોય.
હે ભગવાન.
અને અને
ખાલી શ્રીફળ હાથમાં હોય એટલે કે
આ આ બૈરા વગરનું માણા અહીંયા બેઠું છે ને એટલે પાવર કરે, બાજુ બૈરું બેઠું ને તો સાનું માનું બે.
આપણે એ લીલ પવણે નાખવું આપણે.
એ તો ચાર્જિંગ
ગ્રીન મેરેજ હવે નો થાય ને આપડે.
હવે હું તમે લીલ પવડાવતા પવણી ગયા પછી
ને જેની વાત છે, જેને વાત
હે
જેને વાંઢા છે એના ગ્રીન મેરેજ કરાવશે.
હા, એને ગ્રીન મેરેજ.
ચાર્જર જોડે હોય ને તો મોબાઈલ ચાર્જ થાય, બાકી વાયરલેસ ધીમું જ થાય.
વેલ,
ચાર્જર ચાર્જર નથી હાલે ને એટલે બહુ પાવર કરે.
હા,
મન
એવું બોલે
પણ ભાભી હોય ને તો ઈ સાના માના જ બેહે, એટલા બીતાદ હોય.
દીવો તો પડે.
એટલે
પાલટી બદલાય.
હા, એટલે એમ દીવાની નથી વાત.
અમે ફિક્સ રહ્યા, હાથ તો તમે નથી કર્યો.
આ બે જણા એવા છે તમારથી
મેં મેં પેલો હાથ લીધો.
પછી વિડીયો હવે કર્યો, હવે કર્યો.
હા, હવે હવે
લગ્ન કરીને હારો પછતાવો પડ્યો.
હા
ભાઈ કોણ કોણ પછતાય કહેજો, અમે હાથ ઊંચો કરે, તમે આંગળીઓ ઊંચી કરજો.
અને જે કરો ને એ કોમેન્ટમાં કેજો.
હા, રોજ જોવાની મજા આવશે બધા.
બસ, સાચી વાત છે.
ખરેખર
હા, વાયરલ થાય.
વાયરલ કરવાનો છે ભાઈ આ વિડીયો ને.
અહીંયા જે બધા બેઠા છે ને બધાને વાયરલ કરી દેજો.
વાંઢેશ બેઠા છે અહીંયા ત્રણ
નાળિયેર વાળા
અત્યારે જઈએ નથી જઈએ.
છે છે પૌણેલા ત્રણ, પણ વાંઢા બનવાના વિચાર કરી રહ્યા છે.
વિચાર કરી રહ્યા છે.
વકીલ ગોતીએ
હવે હવે તમે વિચારો અમે કેવા ત્રાસી ગયા.
એમ નહીં, અમે
બસ.
એવું ના બોલાય.
એમ નહીં, આમ જો અમે વકીલ ગોતીએ છીએ કોક છૂટા છેડા.
અરે હું વકીલ ગોતી દઉં, તમે બધા આજ જાતા હોય તો કાલ ન કરતા.
ગોતી દો,
હું તો એમ કઉ છું કલાક થતી હોય ને તો અડધો કલાક ન કરે.
આપણે ગોતી દો,
અરે ઠેર ઠેર પડ્યા છે વકીલ તો.
ગોતી દો, લઈ આવો અહીંયા, અમારે નથી વાત.
જાઓ તિલક વાળા, જવું છૂટાછેડા કરાવવા.
એવું
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
તિલક વાળા.
અમને અહીંયાથી અઢી સાડા ત્રણસો કિલોમીટર જવું છે દાંતીવાડા.
દાંતીવાડા. સવારનું એ દાંતીવાડા જ બોલે છે,
અમે લોકેશન જોયું સવારે.
દાંતીવાડા જાવું છે, એને દાંતીવાડા લઈ જાવ, છૂટા છેડા લેવા.
તિલકવાડા નથી યાદ રહેતું.
મહેસાણા જિલ્લામાં આવે ને?
પાલનપુર.
પાલનપુર લાગે, બનાસકાંઠા લાગે.
હા, દાંતીવાડા.
અને ક્યાં છે ને ક્યાં ઓલી પર જવાનું.
બોલો,
સારું, આપણે ઓલો નવો
બસ હવે બાય બાય.
ના છૂટા છેડા કરવા હોય તો ચાલુ રાખું.
ના, આગળની ગાડીમાંથી બધું બતાવાય નહીં, થોડુંક અંદરનું રાખવું પડે ભાઈ, બધું બોલમ બોલ ના કરે.
હા, એ બધું નેક્સ્ટ ટાઈમ પછી આગળની વાત.
સારું, હવે એક કામ કરો, બધે કેન્સલ રાખો તો કે મિલકત લઈને વહી જાય.
અમે જો છોકરા લઈને વહી જાવ, મિલકત લઈને વહી જાવ.
હપ્તા ભરજો.
હપ્તા બધો
હપ્તા નહીં, અમે હપ્તા વાળી મિલકત નહીં લઈ.
બધી હપ્તા વાળી છે અમને, બધી હપ્તા વાળી છે. હા હા,
આપણે બધા રેડી થઈ ગયા છે.
હમ
થોડુંક જોરથી બોલો ને પણ.
જઈ
ખરેખર તકલીફ છે?
બોયા મન કેટલા દિવસથી કહું, અત્યારે બોલે ને એટલે મારે બપોરે કેવું
ભાઈ અમે કુદરતી અવાજ જ એવો છે ને.
ના ના, આમ તો બહુ ડેન્જર છે.
એ ભાઈ અવાજ તો બહુ મોટો છે, બાંધવું હોય તમે જોજો. લ્યો કેવું જોર જોરથી બાજી બાજી બોલે છે.
આપણે એમ સમજીને હાલો,
Vlog ઉતારવાનો ને કે ચલો તો આપણે જઈએ છીએ.
વાંચતા એમ બોલો, હવે એમ બોલો.
હા, બાકી નક્કી બોલવું, ચલો આપણે જઈએ છીએ,
કેવું બોલું? સાચી વાત.
હા,
એક્સાઇટમેન્ટમાં બોલો, શીખવાડીએ તમને બધા અમે.
નહીં સુધરે આ માણસ, નહીં સુધરે.
હા
वरना अगर हम सुधारने पर उतरे तो बहुत नुकसान हो जाएगा।
હા, હવે તું ડાયલોગ ના મારી સામે સુધારને વાળા મેં છે.
હાલો હાલો હાલો.
ચલો બેટા, આ સોક્સ કે પલાળી
એટલા બધા તમે
ચાલો બધા, તો અમે તૈયાર થઈને જઈ રહ્યા છે ફરવા માટે.
રાખ.
ક્યાં જઈ રહ્યા છીએ અમને અમને નથી ખબર.
ક્યાં જઈએ છીએ?
ત્રણ ત્રણે ડિસાઈડ કર્યું છે અને અમને સરપ્રાઈઝ આપી રહ્યા તો ચાલો
હા, ચાલો.
ચલો બેટા, ચાલો.
ફટાફટ.
એ બૂમ થયું,
એ તરત પાછી આવે, સવારી કઈ ટકે નહીં.
પાછો આવ્યો, પાછો આવ્યો. જો
હાર્દિક લઈ લો.
બોલ ને બેટા.
પ્રાશિવ કતક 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 એ હમણાં
એ પાછો નમીન જોજે હો.
Disco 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 disco
હા, જો હું ત્યાં હું શૂટિંગ કરું, તું જોઈ લે, જોઈ લે.
એ ગયો પાછો.
પેલા જોયું, બોલો, ભલે પેલા ચેક કર્યું.
આઈ જા આઈ જા આઈ જા.
ભૂલ થઈ ગયો.
એ જો
જો જો, એ કેવું જો
એને એ કતા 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 પડી ગયા.
તો ખુશ થઈ ગયો. લ્યો,
હે ભગવાન.
કેવો ખુશ થાય એ.
એમને પણ આમ આમ ખેંચી ખેંચીને આમ વળીને જોવે એમ.
હા,
એ એ એ
અહીંયા થોડીક વધારે જગ્યા.
ચલો બોલ દો.
પ્રાશુ
હા બધા, હા બધા.
હાય ગાઈસ, અમે તો અંદર બેઠીને બકરાની જેમ ભરાય તરસ લાગી ગઈ.
ક્યાં જાવ? લ્યો, પીવા માંડ્યા.
હવે હવે અમે કોલ્ડ ડ્રિંક્સ પી લઈએ.
હા, એવું ન કરાય, ગંદુ ગંદુ ન કરાય,
હા,
થમ્સ અપ પીવા ચાલો.
એવું ગંદુ ન કરાય.
નહીં, બ્લેક બ્લેક વોટર છે, પી લ્યો.
હા બધા.
હવે માનવભાઈ બેઠા શાંતિથી. માનવ, બધાને હાય કરી દો. માનવભાઈ હમણાં ઊંઘમાંથી ઉઠ્યા છે ભાઈ.
એવું છે
જો તકત તકત ભાઈ બોલ્યો.
ગાનું કેતા કતા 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 કતા
ચાલો ચાલો, જર્ની ચાલુ રાખીએ આપણે.
રાશો કતા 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 કતા.
ક્યાં જઈએ છીએ બ્લોગમાં જોડેલા રહેજો.
અમે જઈએ છીએ એક મસ્ત જગ્યાએ જે મને પણ નથી ખબર,
ક્યાં જઈએ
જે મને પણ નથી ખબર એટલી મસ્ત જગ્યાએ જઈએ.
બસ હવે ત્યાં ત્યાં જઈને તમને બતાવીએ.
ગલત.
હા જો જો, હા જો, બસ આપણે ત્યાં જ જઈએ હો બેટા.
હા, એ જ જગ્યાએ દીકરો ગલગ અલગ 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 અલગ
બધા હા, જેને જેના હે જેને તારી લેંગ્વેજ ખબર પડતી હશે મને ખબર પડી જશે ક્યાં જઈએ
શું આવજો
હા, ગલગ અલગ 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 એ ગલગ અલગ
આપણે. હે જો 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 જો, હા
જો ને,
એ ગલગ અલગ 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 અલગ.
એ જાય
એને એને બેઠ દે તેની બાજુમાં આ બાજુ
એવું ના કરે ભાઈ. લે લે, આપણે ભાઈ જોડે વાલી વાલી કરીએ. ચલો.
ના ના, હવે ઓળખાણ પડી કે આ કોણ છે.
હમ
ઉભો રહી છે.
હા હા જો,
સવારનો મારી દીકરો આગો ભાગતો હતો.
એ
હે
અમારી મૂળમાં જ નોટો.
જો જો, આપણે ભાઈ જોડે રમવાનું.
ગાનો
જો બેટા,
પ્રાશિવ, જો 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 માનો બોલાવે.
માનો,
માનો જો હે બોલાય માનો જો
હા ભાઈને પૂછતો તું રોકાવાનું છે, પૂછતો.
રોકાય માનો, માનો ભાઈલો રોકાય.
હા, રોકાવાનું ને ભાઈને.
આ કે
આને પણ જો ને ક્યાં શાંતિ છે. ગલા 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 એ ગલા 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 ગલા.
ઓ બેટા, ઓ ઓ ઓ ઓ બસ બસ બસ. ચાલો ચાલો ચાલો, અહીંયા તિલક કરાવવાનું કામકાજ ચાલુ છે.
મને કેવડો કીધો છે?
ના તો
તમારું લઈ
ના, નહીં કરાવું.
હાલો,
ચાલો
આ બધા હરકત છે તો.
મને થોડીક ખુશી આવે. મીડિયા. ના ના, ભલે આઈ રે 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 રે.
હા હા,
જો લે ઓ
ઓમ લગા લો ઓમ.
ચાલો, તો આપણે આવી ગયા છે કુબેર ધામ,
કેવું મસ્ત લાગે છે.
જો જો માનો યા કર્યું જો
kuber bhandari mandir. અહીંયા તમે મારા બ્લોગમાં તો જોયેલું જ હશે, શનિદેવનું મંદિર છે. ચાલો.
એ જો બ્લોગર બ્લોગર
<laughs>
સાફ કરો ને ખાલી.
ચાલો
બાપાને આપ્યું કોઈ?
આનો
ચલો એ બેઠો, ચલો મસ્ત બેલ વગાડવાનું અંદર. ચલો ચલો ચલો,
આવી ગયા છે આપણે કુબેર ધામ, kuber bhandari mandir. જો આજે ટ્રાફિક પણ છે, આજે ખબર નહીં શું છે, પણ સન્ડે છે અને વેકેશન છે એટલે હોઈ શકે છે.
તો જો આ
ચાલ તો આપણે જઈએ અંદર, હવે દર્શન કરી લઈશું.
કહી દેજે બહુ બધું ધન આપી દો.
હા, ડેલી આવીએ છીએ મંદિરે દર્શન કરવા. ડેલી એટલે કે જ્યારે સમય મળે ત્યારે આવીએ છીએ.
આનો દિવસ હોત ને
તો ભીડ નથી. આજે જો કેટલી બધી ભીડ છે, લાઈન છે અહીંયા સુધી, જોઈ શકો છો તમે.
કાલ તો પણ રજા નહોતી કાલ
આજે તો લાઈન છે આપણે આયા
લાઈન છે એમ તો કહું આપણે આવીએ છીએ ને એટલી વાર લાઈન નહીં હોતી ને, અત્યારે તો કેટલી બધી લાઈન છે.
એટલા ટાઈમમાં ફર્સ્ટ નવાઈ લાગે.
નવાઈ લાગે છે આજે નહીં?
ચલો ભાઈ, લાઈનમાં ઉભા રહીને દર્શન કરી લઈએ હવે.
ચાલો તો દર્શન કરી લઈશું આપણે. ચાલો તો આપણે નર્મદા નદી આવી ગયા છે. જો આજે તો અહીંયા નાવાની પણ પરમિશન આપેલી છે.
અહીંયા બધા બોટમાં ક્યાં જાય છે? સામે પહોંચા?
બોટમાં છે ને ત્યાં ના, આ બાજુ છે ને ત્રિવેણી સંગમ છે, તો ત્યાં ત્રિવેણી સંગમ તમને
તો હા
આવું જ થાય.
લઈ જાય છે જવું હોય ને તો.
બરાબર, બોટમાં
હા, બોટમાં.
હાલો હાલો, જગે જગે ઉતરજે.
અમારે જ બધા દર્શન કરવા ગયા, આમ બે ક્યાં જાવી?
જો
ઘણી બોટ છે નઈ?
હા,
જો આ તો આખી બોટ ભરાઈ ગઈ છે. ત્રિવેણી સંગમ જવાનું. દેખાય છે
કોઈ ચા
બધું ચાલે.
ચલો બધા રસ પીવા તૈયાર થઈ ગયા છે. તૈયાર ના થવાનું હોય, આમાં રસ પીવાનો હોય ખાલી.
લે બેટા, નાખો ને. આ તું નાખ લે તો.
ફટી ગયો, વાંધો નહીં. માપે નાખજો હો મસાલો.
બસ બસ બસ, પડી ગયો બસ.
ચલો ભાઈ,
અમાર માનવને પાણી જોવે ને એટલે ગાંડો થઈ જાય, એ તો તમને બધાને ખબર જ હશે. જો હાથ ધોવાના બાને પણ એને ત્યાં લઈ ગયા. બોલ પ્રાચી.
તમારે
ના
હવે નહીં.
હવે નહીં કરે, કેમેરો ચાલુ થઈ ગયો ને.
ચલો ચલો.
શું પણ નહીં જોઈ માસીને? હે, આ જતી રહો, લે લે જતી રહો બસ.
હે આમ
જવું હોય તો કેજો.
હે હે એ કે આમ ફરી જાવ.
ધીમે ધીમે ધીમે. જો વાહ, એટલે ધીમે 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 આવું આવું કે ને ભાઈ, વાલી વાલી કરતો. હા હા, આમ જો, આમ એવું કરવાનું. હે ઓ બાપા રે, હા
બહુ વાર ઉભરાય છે.
વાળ વાળ નહીં ગમતા એ. ઓ બાપા, શું શું કરશો હવે? હે
પાછો છે
નહીં નહીં અડ્યો ગયો છે બેટા, મસ્તી કરે છે. તું વાલી વાલી કર ને.
નીચે ફૂંક મારીને બધું ફૂંક ન્યા જવા.
એ બસ બસ બસ.
તો અહીં ખાલી હાથ રાખ.
હા ઓ બાપા, જો ફોડો મનો મનો ફોડો છે એમ ગીત ગાય.
તી હાલો ગાઓ.
હે
હા
અકર ચકર ગોળ ચકર પમ્મા રડી રે.
નહીં
આમાં કઈ ટેપની જરૂર પડે નહીં, જરૂર નથી પડે.
નહીં, એ આને રડવું આવે પાછું.
એ
ટેપની જરૂર પડતી છે.
ભાઈ કેવું બોલવું?
લાઈવ છે
મમ મમ
એટલે
મમ્મમ ખાવું છે ઘેર જઈને હો.
કતક કતક કતક
તો નહીં બોલું,
મમ મમ.
હું નહીં બોલું. ઓકે ના બોલ,
તો કોણ બોલે?
કામ લાગ્યું, કામ તો કઈ દેખાતું નથી.
મને કે
એ વાડી
પપ્પા બોલે તો આ આ માસી ન બોલે?
હા એમ.
કેમ ન બોલે?
મોઢું તો એવું કરે, આમ કરે,
હા, ભાવ પૂરા
તો
કેમ ન બોલે ભાઈ?
આવ
ભઈલો બોલે?
હે
હા
એક બોલે પણ
ભાઈ બોલે? ભાઈ જો ભાઈ અંદર નીચે કામ કરવા ગયા.
ડબલ ડબલ.
કઈ ગયો? ત્યાં જોયો હે. ચાલો
ઘરે આવો ને ત્યાં બસ.
નીકળી ગયા ભાઈ આવીને.
અરે મારો વિડીયો જો, હાર્દિક, મારો વિડીયો લ્યો.
હા ચાલુ કર દો.
મારો નહીં કહેતા.
તમારો આવશે ને? કેમ કેમ ના આવે?
હાલો બધા.
હા આવીને એક જ દિવસમાં આવીને મળી નીકળી ગયા અમને.
એવું છે, ચાલે જ ને, ચાલે.
એવું ચાલે? ના ચાલે, ના ચાલે, ખરેખર દિલથી કહું છું, ના ચાલે.
તો હવે છે ને અમે જઈ રહ્યા છીએ અને પ્રિયાબેન ને ટાટા કહીએ.
આવીને તરત નીકળી જાવ ને
સવારના તો આવ્યા છે,
રાશિભાઈ જાવ.
તો વધારે રોકાવાય એવું હોવાનું.
સવારના આવ્યા છે,
ટાટા
ટાટા
નકર તો રોકા
આવજો પ્રિયાબેન.
હવે ટાઈમ સેટ થાય ને એ
હા
એવો ટાઈમ છે ગોઠવી.
પ્રમાણે આવો. તો અહીંયા ફરવાનું
ઓકે, ચાલો માનો.
ટાટા
ચોમાસાનું સેટ કરજો.
ટાટા.
ચાલો આવજો.
ચાલો, જો એક બીજા બ્લોગર કામ કરે છે તો રંજનભાઈ, રંજનભાઈ
આ ધંધો જ આજે શું કરીએ આપણે? હાર્દિકભાઈ હવે ટાઈમ મળે રજા લઈને બધી રીતે સેટ કરીને આવજો ચોમાસામાં ખાસ, બરાબર?
ઓકે ઓકે તમે ઓકે ઓકે, અને તમે પણ હવે આવો.
તમે શોર્ટ ટાઈમમાં પ્લાન છે આવી જજો ચોક્કસ.
ઓકે ચાલો તો અમે નીકળીએ, બરોબર?
મળીએ, Bye bye
Bye bye. પાણી પીવો, પાણી પીવો.
હા પી લ્યો.
બાય બાય પાછી
એ તો મને અંદરથી બાટલો લીધો તો.
પવન નથી ગમતો.
ટાટા.
બાય બાય, ટાટા, જલ્દી જલ્દી આવજો. અહીંયા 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 આવું છે. ચલો બાય બાય.
ચાલો, હું પ્રાચીના લઈને જાઉં છું. Bye bye Surat.
ચાલો જાઓ, કઈ વાંધો નહીં.
ટાટા કહી દે બેટા, ટાટા.
ટાટા પ્રાચી, બાય બાય.
કેવો સાયલેન્ટ થઈ ગયો જો.
હા, એને ખબર પડી કે હવે જવાનું થઈ ગયું છે એટલે.
હે, તાર જવું જ ઘેર જવું નહીં જવું?
થઈ ગયો માનો, થઈ ગયો.
અહીંયા રહેવાનું.
બસ વાંધો તમને બેટા.
આમ જો આ ગાડી લઈને વહી ગયા.
હમ
આજે તૈયાર કરીને ઉપર બોલો.
ટાટા ટાટા કહી દે માસી.
ચાલો મળીશું ફરી જલ્દીથી.
ટાટા. અરે વાહ, હવે તમે ફરી આવો એટલે મળીએ.
જો ટાટા કર્યો.
ચોક્કસ ચોક્કસ.
હવે તમારો વારો છે,
હા
ચાલો, પંકજ થોડો આવે, ચાલો
અમે આવી ગયા. માનો
આવજો હો બધો ફટાફટ.
હા, ચોક્કસ ચોક્કસ.
ઓકે ઓકે, પણ તમારે
જો અહીંયા.
આ મંથ પતે, આ મંથ પતે પછી.
તમારું ખોટી કરીને નહીં આવતા, તમારે ખોટું કરીને નહીં આવતા, બરોબર?
ચોક્કસ ચોક્કસ.
ચાલો આવજો.
હા ચાલો.
ચાલો. બોલો ભાઈ, મહેમાન તો આઈને જતા રહ્યા.
અમારા મહેમાન તો સવારે આયા, અત્યારે જતા પણ રહ્યા. આમ ઘર ભરેલું ભરેલું લાગતું હતું થોડાક કલાક માટે, અને અત્યારે આમ સુમસાન, ઘરમાં કોઈ ના હોય ને એવું ફીલ થઈ રહ્યું છે. હું ભક્તિબેન ને અને પ્રવીણભાઈ, હાર્દિકભાઈ બધાને મળ્યા, પહેલી જ વાર મળ્યા છીએ અમે.
એવું લાગ્યું નહીં પહેલી વાર જાને.
એવું લાગ્યું નહીં કે અમે પહેલી જ વાર મળ્યા છીએ. આમ બહુ મજા આવી એમની જોડે, એમનો નેચર બી બહુ મસ્ત છે અને બધા અમે એમ પહેલી વાર મળે ને એવું લાગ્યું ને મજા આવી બધાને છે.
બધા મજાક મસ્તી વાળા.
હા, બધા જ મોજ મસ્તી કરી, બપોરે તો બેઠા ઘણી કોમેડી કરી છે, એટલી બધી મજા આવી છે ને અમને.
હા, જે કોમેડી કરી છે ને અને એટલી મજા આવી ને આમ.
એટલે એ ગયા તો મને પહેલી વાર પોસિબલ નહીં, સાચી વાત છે.
આવું બોન્ડિંગ પણ એકદમ પહેલી વખત જેને મળ્યો ને તો પોસિબલ નહીં. હા,
આમ બહુ જ નેચર વાઇઝ મસ્ત છે અને એ પણ બ્લોગ બનાવે છે, bhakti patel vlogs છે એમની ચેનલનું નામ, તો એમને બી સપોર્ટ કરજો, એમના વિડીયો પણ તમે જોજો.
ડિસ્ક્રિપ્શનમાં આપણે એમનું ચેનલનું નામ એમને ટેગ પણ કરી દઈશું.
હા, એમને ટેગ પણ અમે કરશું, તમે એમને પણ સપોર્ટ કરજો.
હા,
સરસ વિડીયો બનાવે છે અને બહુ મને ગમ્યું. મારે જવું હતું કેટલા ટાઈમથી, હું બે મહિનાથી પ્લાનિંગ કરું છું સુરત જવાનું, પણ મારે સેટ થતું નતું. ઓચિંતાને એમને કાલ રાત્રે મને ફોન કર્યો કે અમે સુરત આવ્યા છે, એટલે હું બહુ ખુશ થઈ ગઈ કે ચાલો અરે સુરત કઈ એ તિલક વાળા આવે છે સુરત,
સુરત આવ્યા છીએ નહીં, અહીંયા આવ્યા છીએ. બોલો, આ એક્સાઇટમેન્ટ કેવી બોલે છે આ
એટલે અમે કઈ વાંધો નહીં, તમે આવી જાઓ. આવ્યા અને જતા પણ રહ્યા, ખબર ના પડી આખો દિવસ ક્યાં જતો રહ્યો.
ખરેખર. સવારે ઉઠીને તો નહીં તો ફ્રેશ થઈને આવ્યો, આયા આ અહીં પતી ગયું લે.
પતી જતા રે એવું લાગ્યું. બરાબર, બહુ મજા આવી. આમ બોન્ડિંગ અમારે એટલું બધું જોરદાર થઈ ગયું છે ને કે અમે યુટ્યુબ તરફથી મળ્યા છીએ, પણ આમ સગા સગી બેન હોય ને એવું અમને લાગે છે, ફીલ થાય છે.
ફીલ થાય.
બહુ મજા આવી મને એમના જોડે, બહુ જ મસ્ત છે.
નેચર વાઇઝ મસ્ત છે. હાર્દિકભાઈ મસ્ત.
હાર્દિકભાઈ નું તો કેવું જ ના પડે, બહુ મસ્ત. એમ વિડીયોમાં નથી બોલતા, પણ આજે જ આયા ને એમને જે આમ બોલવાનું ચાલુ કર્યું, વિડીયોમાં ઓછું બોલે છે, પણ આજે એમને લાગ અમને લાગ્યું જ નહીં કે અમે હાર્દિકભાઈ જોડે તો પહેલી વાર.
હા, <laughs> ઓછું બોલે વિડીયોમાં, જોકે ઓછું. લાઈવ પ્રવીણભાઈ એવા ને એવા કમ્પ્લીટ એમ.
હા, પ્રવીણભાઈ નો બી સ્વભાવ બહુ મસ્ત છે,
એમને ભાઈ મજાક મસ્તી વાળો સ્વભાવ છે, ફૂલ મજાક મસ્તી.
બહુ જ મજાક મસ્તી.
હા,
એમ હાર્દિકભાઈ પણ બહુ મજાક મસ્તી કરે છે, ખબર નહીં વિડીયો મેં કેમ નથી કરતા, બાકી આજે મજા મજા આવી ગયા છે બધા જોડે.
હાર્દિકભાઈ રિક્વેસ્ટ છે, બોલજો વિડીયોમાં.
મને એ ગયા તો મને થોડું દુઃખ બી લાગ્યું છે કે આઈને જતા રહ્યા, પણ કઈ નહીં, હવે બધાનો ટાઈમ સેટ ના થાય એટલે એક દિવસ માટે બી આયા એ મારા માટે બહુ જ મહત્વનું છે કે મને મળવા આયા, એટલે મને ખુશી છે.
સ્પેશિયલ સુરત થી આયા ભાઈ અમારા માટે.
પણ સુરત થી સ્પેશિયલ અમને મળવા આયા હતા.
હા,
હા, કઈ નહીં, હવે એ લોકો ગયા, નીકળી ગયા છે સુરત જવા માટે અને હવે અમારે રસોઈ બનાવવાની છે.
ટાઈમ થયો છે સાડા આઠ, પોણા આઠ.
પોણા આઠ, સાડા આઠ નહીં, તો રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવી જમી લઈશું.
હા, પોણા આઠ ભાઈ.
આજનો વ્લોગ હું છે ને અહીંયા જ એન્ડ કરું છું. મળીશું એક નવા વ્લોગમાં નવી શરૂઆત સાથે. જો તમને મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.
હું અહીંયાથી હાથ મારું હો. એ વાગ્યો.